મિત્રો, આ ભેંસ છે એ ઢોરી ગામની છે, આપણા જ ગામની. આ એનું બચ્ચું છે મિત્રો, ભૂરા કલરનું. ભેંસની મિત્રો સુંદરતા એકદમ લાજવાબ છે. તો મિત્રો, હવે ભેંસો આપણે તમને દેખાડશું. આ ભેંસ જે આવેલી છે મિલ્કિંગની અંદર આવેલી છે અને એનો ભૂરો બચ્ચો છે. તો મિત્રો, ભેંસની તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ રાઉન્ડ સિંગ અને ઓરિજિનલ બન્ની નસલની અંદર જે ખાસિયત છે, સામે સિંગની આંટી છે એની. બીજી બધી ભેંસો આગળ છે મિત્રો, તેમ છતાં પણ અત્યારે મિલ્કિંગમાં જે ભેંસો છે એ મિત્રો બધી અલગ બાંધેલી છે અને રૂપની અંદર જે છે એ પણ મિત્રો અલગ અલગ જગ્યા ઉપર બાંધેલી છે. તો મિલ્કિંગની અંદર જે ભેંસો છે એ હું તમને પહેલાં સ્ટાર્ટિંગમાં દેખાડી દઉં. આ બધી મિત્રો મિલ્કિંગની અંદર છે. મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને સારી સારી એવી કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે વિડીયો બનાવવાની મજા આવે. આ બધી મિત્રો જે ભેંસો છે એ બધી મિલ્કિંગની અંદર છે અને એકદમ ખૂબ વજનદાર ભેંસો છે. અત્યારે અમુક ભેંસો આરામમાં છે, એટલે મિત્રો આપણે એને ઊભી કરીને નહીં દેખાડી શકીએ. અને જબરદસ્ત મિત્રો વજનવાળી ભેંસો છે મિલ્કિંગની અંદર. તો અલગ અલગ રીતે મિત્રો આપણે ભેંસો તમને દેખાડશું વિડીયોની અંદર. આ બધી મિલ્કિંગની અંદર ભેંસો છે. ભૂરી ભેંસ પણ એકદમ સારી, ભૂરી ભેંસનું બચ્ચું છે. થોડોક મિત્રો વિયાણ મોટા છે ભેંસોના.
એના માટે.
ફોટા પાડ નહીં નોટ કરી કરે નહીં. એટલે મોટો તો કોઈ જોડતો જ નહીં. એ પોતાનું હાલે.